રામ રામ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. આપણે કેદુના બ્લોગ નતા આવતા, બરાબર? અને હવે આપણે હે ને બ્લોગ આવી ગયા હે. આઈએ તને હવે આપણે હે ને જઈને એવી આવ્યું તો અહીંયા આપણે બ્લોગ બનાવશું, કારણ કે આપણે હમણાં વ્યસ્ત હતા, બરાબર? અને ભાઈ આપણે હે ને યુટ્યુબમાં Gojiya Jenish સર્ચ મારો એટલે એને આપણી ચેનલ આવીએ. અને ભાઈ આપણે એમાં તમારો બધાનો સાથ સપોર્ટથી આપણે એક હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા. બધાને દિલથી આભાર. અને ભાઈ હું તમને કહી ના શકું એવી એવો એવો આનંદ થાય છે. અને જો અટાણે ભાઈ આપણે હે ને આપણો બેટ છે, બરાબર? બેટ બનાવ્યો દેશી જુગાડ માટે બેટ. અને જો ભાઈ આપણે ભેંસું સારવા આવ્યા હે, બરાબર? અને જો હવે તમને હે ને મારી ભેંસો બતાવું. જો આવી રહી અમારી ભેંસું. જો આપણે હિમરે આવ્યા હે ભાઈ ને અમે બે આવ્યા હે ભાઈ. અને હવે આપણે ભેંસું સારી છે. અને જો આમથી એકદમ વાદળું આવે એની બીક લાગે છે. ભાઈ રામ રામ.
રામ રામ, જય દ્વારકાધીશ બધા મિત્રોને.
આપણે વન કે કમ્પ્લીટ. એ ભાઈ વન કે
કમ્પ્લીટ, એક હજાર કમ્પ્લીટ. એવું વન કે બોલવાનું હોય.
હો.
હાલો, વન કે કમ્પ્લીટ.
અને ભાઈ જો ભાઈ ઊભો ને એમાં જોતા કેવડો માથે વા વરસાદ આવવાની બીક લાગે અમને. અને ભાઈ જો અહીંયા હે ને અમે ભીમું સારી હિમરામાં. જો ને કે આપણી આ ચાંદરી છે અને આ આપણી કુંડી, ઓલી આ આપણી ડેડી, આ આપણી કુંડી છે અને આ આપણી ઓલી ચાંદુ છે. અને અહીંયા જો આપણી ડેડી સરે છે ને એમાં જપા હે બધીના આમાં નામ પાડી, બરાબર? અને હમણાં ભાઈ આ પવન બહુ મસ્તીનો છે ને ભાઈ તમારા ભાઈ હે ને ફાઇનલી કટિંગ કટિંગ કરાવી દીધું છે. અને જો ભાઈ આમ જોઈ કે કેમ બ્લોગ બનાવે, કથળીનો કેમ બ્લોગ બનાવે. એટલે એ તું ભેહું ધ્યાન દે ને, આમાં હું દે હે. અને ભાઈ હું તમને એક વાત કહેવા માંગુ છું, એક વાત કહું તમને બધાને, હું કહી દઉં ભાઈ એક વાત. કેસા લગા મેરા મજાક? અને ભાઈ આમથી તમે જ્યાં સુધી જોવી આમ બધું અટાણે તો લીલી ના ઘેરે જો ભાઈ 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 ભાઈ. અને ભાઈ એમાંય તમે ઓલ થાંભલામાં ચડી જાવ, જો હું તમને દેખાડું, એ થાંભલામાં ચડી જાવ, જો આ થાંભલો રહ્યો એને માથે ચડી જાવ તો આ વાદળા માથે વયા જાય ફાઇનલ. તમે જો આ થાંભલો કેટલો છેટો છે અમારાથી, ને અમારે ભીહું સારી બોલો. જોઈ લો અંબે ભાઈ, જોઈ લો કેમ બાકી ભાઈડો જાય એ કથળીનો એ. કે સામે ઓલો ભાઈ ઊભો ની પૂછે કે આ શું કર્યું જેની ચાલુ વીડિયો જોઈ રહ્યો હમણાં જો અમે જો બધા અહીંયા ભીહું સારી હે, જો અહીંયા અમારી ભીહું હે જોઈએ વાં સારે દેખાય જોઈ રહ્યો. આ વિશાલ મામા આમ કરી નાખો આમ. જોઈ હરમાઈ ગયા એમ કે વિડીયો ના લેવાનું. અને ભાઈ આમ જોઈ લ્યો, વરસાદ આવવાની પ્લાનિંગમાં હે. હવે જોઈ લ્યો આ વાદળ એકદમ. અને ભાઈ હવે આપણે માંડવી પાકવા આવી છે, માંડવી પાકવામાં આવી છે, બરાબર. આમ આગળ ચેક કરી, માંડવીના બીબડા થયા છે એવડા એવડા. હવે હાઈતમ પછી પાકી જાય, બરાબર. આજ તો આમાં બે સોમવારી આ કા કા સોમવારી આ કે અરે રહી જ જાય ને તમારા ભાઈ ના રહે એવું બને જ નહીં. નથી રહ્યો એમ
અરે રિયો તું સોમવાર રિયો.
તો
સવારમાં ઉઠીને ઘીંગરનું શીલું ખાઈ લીધું તું.
કેને કીધું? હે કેને?
તો રામસિંહ મામા જાય છે.
લો રામસિંહ મામો જાય. અને જો ભાઈ હું કે તું હવારમાં
સવારમાં ઘીંગરનું શીલું તો ખાઈ લીધું તું ને પાછો એમ કે હું સોમવાર રહ્યો. હા,
આ દેખાય, આ દેખાય મારા ભાઈ ભૂરાભાઈ, આ દેખાય?
સોરી સોરી ભાઈ, સોરી સોરી, તું સોમવાર રહ્યો. રેડી રેડી, તું સોમવાર રહ્યો ભાઈ.
હે આ દેખાય, દેખાય આ તને? આ બેઠ હો. હા અને ભાઈ હવે તમને હું છક્કા મારું નહીં તમને દેખાડી. હાલ્યો ભાઈ ફોન પકડ.
નથી મારું ના, એવું કઈ નથી કર ના કરાય ના.
કામ હે મને છક્કા મારવા. જો આપણી ભીમું પડ્યું હોય તળાવમાં. અને ભાઈ એકદમ જો દાનુ બાપા વયા ગયા આગળ. અને ભાઈ એકદમ મસ્ત સીન આવે છે અહીંયા, જોઈ લ્યો કેમ બાકી વ્યૂ. ટેન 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 ટેન. એ ભાઈ સાહેબ આપણે આપણું હે ને આ ટેબલ, ટેબલ લઈને ઓલું શું કહેવાય? ટેબલ લઈને શું કહેવાય મોટા?
હે Selfie stick,
શું કહેવાય આને? ટપિક ટીક કરીને કઈ કહેવાય, શું કહેવાય?
Selfie stick.
ટપિક ટીક કહેવાય, કાંઈ ટપિક ટીપ કહેવાય મારી ભાષામાં ટપિક ટીક. ને જો આ ભેહું કઈ મસ્તી મજાની. આપણે તો આમાં જઈ ના હાગી, આપણે તો આમાં જઈ ના હાગી.
તું થોડે ખુદી જોઈ શકો.
હે હું હાલે મારે ત્રણસો કરોડ વાળા જરીક પૈસા ચડાવ લઉં. હા મારે ત્રણસો કરોડ વાળા બુટા હે હો, કામ આવે તો જાય. હાલો થોડા સુધી જાય આપણે, બુટા ડૂબે ત્યાં સુધી જાય. ને ભાઈ આપણે ત્રણસો કરોડ ના બુટા લઈને પાણીમાં પૂગી આવ્યા હે. જોઈ લ્યો આપણી ભીહું કેવી આરામ કરો કથળીની. ત્રણસો કરોડ ના બુટામાં હે ને પૈસા ચડાવી દો, બરોબર. પછી તમે તમારી રીતે રીતે રે. અને ભાઈ હવે આમથી વરસાદ આવવાનો. જોઈ લ્યો આ બાજુ કેવી મજા કરે કથળીની. આપણે કોઈ દી આવી મજા કરવા ના જડે, જડે પણ તમને ના આવડે. તો હાલો આપણે હવે આમ જાય. હાલો ઓ ભાઈ આ ઊંડું બહુ હે,
બસ બસ નીકળી જા તું, બાણે નીકળી જાય, ગમે એમ કરીએ હવે.
એ નીકળી જાય પણ ધોકો દે આંગળી કાઢ દો. લા
ના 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 ના, પાણકા મારીને કાઢ લઉં આપણે.
જોઈ લો ભાઈ આપણે ત્રણસો કરોડ ના બુટ દે ને. જો ભાઈ મજા આવે આપણને. આપણે તમે નાઈ ના હાકી, બરાબર.
ઊભી ઊભી થાય જો ડૂબકી મારે ગધેડી. આગળ આ ખાડું હે ભાઈ, ઊંડું ઊંડું. હું હમણાં જઈ ના શકું, બરાબર? જો હમણાં જાય તો ખચી જાય. ઊંડું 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 ખાડું, બરાબર?
બાયણે આવતો રે, હાલ હવે વરસાદ આવે.
હે
બાયણે આવતો રે, ઘેરે જામ વરસાદ આવે.
હાલો ભાઈ, હવે વેલેરા જઈ અને મારી પાન કાર્ડ આપણે ત્રણસો કલાકનું બુટું પાન કાર્ડ. ભાઈ અટાણે એક ગીત યાદ આવે હે? ગાવું હોય તા કે મારે મારી બેહું તો એ મારી બેહું તો એ ભાઈ મારો ભાઈ અટાણે આપણી ભી હું અહીંયા સરવા માંડી છે ને આપણે જઈ. હા ભાઈ, આ ખૂટી ગયો આ રબડી આજે નો ભાઈ, આ દુકાન મદદ થી ભાઈ મને કાઢો તો નીકળી ગયો. બાકી હું ના નીકળે હું મને જ નહીં. જો આપણી ભીહું સરે એ કોક ના નાસરો બાપ પડે હોય. હુડી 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 ભાઈ, હું કહેવાનું હોય કૂતરાને?
એ કોઈ ઈ ઈ કહેવાનું હોય, એ ઈ કહેવાનું હોય એલા.
ના ના, ભીહું ભીહું હુડદો હુડો. હા, ઈ કહેવાનું એ મને યાદ. હુપ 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 તાકે અમારી ભીહું કે તાકે તાકે અમારી ભીહું કે તાકે. આપણે હે ને આગળ વરસાદ આવ્યો એમાં ઘરે પૂગી આવ્યા ભેહું લઈ. અને આપણે આપણી વાય આગળ એના આગળ તળાવ આવે ને જે મેન, એ તળાવમાં આગળ જોજો, આગળ તમને દેખાડો. આ બાવેડા આવી ગયું. બાકી જોજો તો આગળ તળાવ આવી ગયા. જોતા ભાઈ આપણે આ બુટું બધું ભર્યું, જોજો તો આગળ ભફા ભફ પડી બધી ભીહું. આપણી એકો એક ભીહું પડી એમાં આ પડી ગયું આપણી ભીહું.
હું નથી પડતો.
તો જો ભાઈ કેવી મસ્ત મજાની નાય એ ગધડીની, એ કેવી મજાની નાય એ એ ગધડીની એ એ ગધડીની એ કેમ ને એ ઉમણી ઊંડાણે એમની જાય તો એને ખબર પડે. હાલો નીકળવાનો ટાઈમ થઈ ગયો અહીંથી આગળથી. ભાઈ આપણું આ ડેમ હે મોટામાં મોટું, અને આપણી ભીહું નીકળવાનું નામ નથી લેતી. અને આ ઊંડું જોતા કેટલું હોય, આપણે પડી નહીં આમાં. એક ભાઈ પડ્યો તો આંગળી કું ગયો, ક્યાં ગયો ક્યાં ગયો, આમણો એના મળે ક્યાં ગયો ભાઈ, મોઢું નથી દેખાડતો. આપણો ભાઈ હે આગળ પડ્યો તો
કઈ નતો પડ્યો, ખોટી એલા, રેવા દે ને તું.
પડ્યો તો પડ્યો તો ભાઈ. જો ભાઈ આ અહીંયા આપણી ભીહું કેમ નાય બાકી. ઓ છોકર એ લે લે ભીહું હુડ હુડ. હાલો છરીઓ નીકળો, વિડીયો બનાવવાનો એટલે ભીહું નીકળી જાય. હા એને એમ થાય મારો વિડીયો વળી વાયરલ થઈ જાય. તો એટલે આ ઊભી છે, તમને દેખાય? જો આ ભી છે ને આ ઊભી, જોજો આ ઓલી જોવો, ઓલી ડુબક્યું મારે. અને ભાઈ અમારા ગામના તળાવમાં મગર આવી હતી, એ પાછી છે ને હું ને મારા ભાઈ બે થઈને મૂકી આવ્યા.
બાર ગેમ બાર ગામ મૂકવા ગયા હતા હું મારા ભાઈ. હે ના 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 ભાઈ. અને ભાઈ હું મારા ભાઈ બે હે ને આ મગર એક દી અહીં પીવું આમ સાતા હતા, મગર નીકળી ગધડીની પા. અને ભાઈ મેં મારા ભાઈ મેં ગરકી ડબે લીધું, ફૂટ દેખી તુંગાન તળાવમાં મૂકી આવ્યા.
બસ કે ભાઈ, આટલો વ્લોગ લાંબો કાંઈ
હુરદો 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 તો હી હોય હુરદો હી યા હી.
ઈ હોય.
હાલો જો હવે નીકળવાની તૈયારી છે. નાઈ ધોઈ લીધું, ચાલો નીકળો. આપણું આપણું મોટું તળાવ છે. ટેન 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 નવા ભી નીકળી, ટેન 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 નવી ભી નીકળી, ટેન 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 હાલો બીજી ભી નીકળી, ટેન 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 ત્રીજી અને ચોથી ભી નીકળી, ટેન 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 ટેન. હાલો પાંચમી ભી નીકળી જાય, પીપી પીપી પીપી. હાલો નીકળી ગઈ, પીપી પીપી નીકળે હે.
બંધ કરો.
હાલો ભાઈ આપણો કુંડો નીકળે હે. ભૂમ પુમ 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 ભૂમ પુમ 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 ભૂમ પુમ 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 ભૂમ પુમ પુમ પુમ. આપણો ભૂંડો ઊભો, ભૂંડો ઊભો, ભૂમ પુમ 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 ભૂમ પુમ પુમ પુમ. કુંડો વાડમાં નીકળો, વાડમાં નીકળો, ભૂમ પુમ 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 ભૂમ પુમ પુમ. તો ભાઈ હે ને જો હવે હે ને હાન થઈ ગઈ હે બરાબર. જો તમે જોઈ શકતા હો હાન થઈ ગઈ હે બરાબર. અને ભાઈ આપણે હે ને અટાણે હે ને આરતી ટાણું થઈ ગયું અને જો અંધારું થઈ ગયું હે, કારણ કે અને જો આપણે પીવું હે બાંધી અટાણે. અને જો આપણું ઘર છે તમે જોઈ શકતા હો. અને હાલો ભાઈ હવે હે ને અટાણે આરતી કરવાનો સમય થઈ ગયો હોય અને બાપુનો વારો હે આરતી કરવાનો. જો આપણો ભાઈ અને આ હાલો આપણે હે ને આરતી કરી. અને જો અહીં બાપુ હુતા હે. બાપુ આરતી કરવી ને તમારે?
હાલો.
કરવી આરતી?
હા.
તો હાલો કરી. ભાઈ જો આપણે હે ને અહીંયા આરતી ઉતારી છે બરાબર. અને જો અહીંયા બાપુ ઉતારે છે આરતી. કંઈક ડેકોરેશન કર્યું હોય દશામાનું. અને જો અહીંયા આપણે દશામાનું સ્થાપન કર્યું હોય બરાબર. અને જો આપણે ડેકોરેશન કર્યું હોય બરાબર, તમે જોઈ શકતા હો. અને જો અહીંયા આપણે બાપુ છે ને આરતી કરવા આરતી કરે છે. જોઈ રહ્યા જો આપણું ડેકોરેશન કંઈક આવું હે.
હવે હવે કર. હાલો.
અને હાલો ચાલુ કરો. જગમગ જગમગ થાય દીવડી દશામાની થાય, આરતી ચામુંડામાની થાય, દીવડા જગમગ જગમગ થાય, નાળી અમે લાવ્યા છે. આરતી થાય છે. અને આજનો મિની બ્લોગ, આજનો બ્લોગ મિની બ્લોગ કહું, આજનો આખો લોંગ વીડિયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. નવા નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરજો. પાર્ટ બીજા બ્લોગમાં મળશું, ત્યાં સુધી રામ રામ ને જય દ્વારકાધીશ. Bye bye.